બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના વાવડ વચ્ચે ચાર જેટલા દર્દીઓને ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણો મળી આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. હમણાં જ મળતા ઇનપુટ મુજબ બનાસકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસમાં બે જેટલા દર્દીઓના કરુણ મોત થયા છે. જી હા, મોટા સમાચાર, બનાસકાંઠામાં ચાંદીપુરા વાયરસ બે માસૂમોને ભરખી ગયો છે. ડીસા અને પાલનપુરમાં બે દર્દીઓના મોતના સમાચાર મળી રહ્યા છે, જ્યારે અન્ય એક દર્દી અમદાવાદ ઝાયડસ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આજે રવિવારે તમામ આરોગ્ય કર્મચારીઓને બનાસકાંઠામાં સ્ટેન્ડ ટુ મોડમાં ફરજ પર હાજર રહી સર્વે કરવાના આદેશ આપવામાં આવ્યા છે. બનાસકાંઠામાં ચાંદીપુરાના ચાર શંકાસ્પદ કેસો મળતા આરોગ્ય તંત્ર હવે તો દોડતું થયું છે. સુઈગામ, દાંતીવાડા, ડીસા, પાલનપુર સહિત કુલ ચાર ચાંદીપુરાના દર્દીઓ મળ્યા છે. જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા દર્દીઓ પૈકી બેના મોતથી હાહાકાર સર્જાયો છે, ત્યારે જિલ્લા રોગ નિયંત્રણ અધિકારી તેઓની ટીમે હાલ સર્વેમાં કામે લાગી છે. સરકારની સીધી સૂચનામાં બનાસકાંઠા સરહદી જિલ્લો, ગ્રામીણ વિસ્તાર, મોટો વિસ્તાર ધરાવતા બનાસકાંઠામાં ચાર દર્દીઓ પૈકી બેના મોત થયાના વાવડ મળ્યા છે. ત્યારે આ મોટા સમાચાર છે, ચાંદીપુરાએ બનાસકાંઠાને જાણે ધીરે ધીરે પોતાના ભરડામાં લીધો છે. સૌથી મોટા સમાચાર, ચાંદીપુરા વાયરસના ભરડામાં બે બાળકોના મોત થયા છે. ડીસા, પાલનપુરના આ બે દર્દીઓના મોત થયા છે. ચાંદીપુરા વાયરસ તેઓને ભરખી ગયો છે. આરોગ્ય વિભાગ દોડતું થયું છે.